પૂજ્ય મોરારી બાપુ અને પૂજ્ય ભાઈ રમેશભાઈ ઓઝા સહિત રાજ્ય અને રાષ્ટ્રપતિ એવોર્ડ સાથે અનેક એવોર્ડથી સન્માનિત જીતેન્દ્ર વાજાને હાલમાં કેટી પરિવાર, ખેડ બ્રહ્મા, પ્રકૃતિ મિત્ર ગ્રુપ, રોહિત મહેતા વિદ્યાલય, માંકડી દ્વારા ગાયત્રી શક્તિપીઠ અંબાજીના સહકારથી ખેરાલુના ધારાસભ્ય શ્રી સરદારસિંહ ચૌધરીની અધ્યક્ષતામાં મહાનુભાવના હસ્તે અંબાજી ખાતે પ્રકૃતિ મિત્ર એવોર્ડથી સન્માનિત કરવામાં આવેલ. અમરેલી જિલ્લાના રાજુલા તાલુકામાં નોકરી દરમિયાન અનેક પ્રકારની પર્યાવરણ સેવાઓમાં શ્રેષ્ઠ શાળા બાગ બનાવીને અનેક વૃક્ષો, આસોપાલવ તેમજ સફેદ કબૂતર, સફેદ સસલા વસાવીને સુંદર શાળાનું વાતાવરણ નિર્માણ કરેલ, જેને સરકારે મોટી ખેરાળી શાળાને શ્રેષ્ઠ શાળા બાગાયત એવોર્ડ આપીને સન્માન કરેલ. ભારતમાં મહેમાન બનીને આવતા યાયાવર કુંજ પક્ષીઓ જે દરિયાના બેટમાં રાત્રિ મુકામ કરી લીંબોળીના બીજને થોરના ઝુંડમાં પાઇપ વડે રોપણ કરીને અનેક લીમડાઓનું જંગલમાં સર્જન કરેલ છે. ચકલીના માળાનું વિતરણ, કુંડાનોમાં પાણી ભરીને પક્ષી જળકુટીર, પક્ષીઓની ચણ માટે અક્ષય પાત્ર, અનેક શાળાઓમાં વનમહોત્સવની ઉજવણી કરી હજારો વૃક્ષ રોપાઓનું વિતરણ કરેલ છે. પૂજ્ય મોરારીબાપુની રામકથામાં પણ વૃક્ષારોપણ કાર્યમાં સેવાઓ કરેલ તેમજ બાપુના હસ્તે કથા સ્થળે વૃક્ષો વાવવા સેવાઓ કરેલ છે. ઘરે નાનો એવો ઔષધ બાગ બનાવી દર વર્ષે એક શાળાને રોપાઓ અર્પણ કરીને આંગણકા, ખરેડ, દયાળ, ખોડિયારનગર, નેસવડ જેવી શાળાઓને સુંદર બનાવવા સેવાકીય કાર્ય કરેલ છે. રિપોર્ટર ગંભીર બારૈયા.